નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, કોઈ પણ નવા હોય તો આ ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઇબ કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, એટલે જેથી કરીને બીજા કોઈ પણ ખેડૂત મિત્રોને ખ્યાલ આવે અને જૂના વડવાઓ વખતના જે શાકભાજી છે ને તેને આપણે યાદ રાખી શકીએ અને આપણે ખાવામાં પણ ઉપયોગ લઈ શકીએ ને તેવી એક આપણે શાકભાજી વિશેની વાત કરવાની છે. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે નામ કોઈને ખ્યાલ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, અથવા કોઈની પાસે જો આના બી હોય તો તમે કોમેન્ટ કરીને જણાવજો, બરાબર. અને આનું નામ છે સાકરટેટી. હવે સાકરટેટી એક એવી વસ્તુ છે કે આને તમે 6 મહિનાથી વરસ દિવસ તમે સંગ્રહ કરીને રાખી શકો. જેમ આપણે પહેલાના વખતમાં ચોમાસામાં વાવેલી હોય અને દિવાળી માથે એ જે ભાદરવા મહિનામાં આ મોટા ફળ થઈ જાય ને પાક ઉપર આવી જાય ત્યારે આને બધાને તોડી અને આપણે ઘરની અંદર આપણે જે કાંધી કહેવાતી, મકાનોમાં આપણે જે માઇન્ડ કરતા હોય તે કાંધી કહેવાય, એ કાંધીએ આને મૂકી દેવામાં આવે અથવા મેળાની અંદર મૂકતા આડીએ. અને આપણે જે જૂના વડવાઓ બધા આ શાકભાજીને સાચવીને રાખતા આખા વર્ષની અંદર, ક્યારેય બીજું કોઈ શાકભાજી ન હોય ને ત્યારે આ શાકભાજી નો આનો શાક બનાવવામાં ઉપયોગ કરતા. હવે આમાં અલગ અલગ વેરાયટી હતી. આ જે છે પીળા કલરની ચાકરટેટી છે અને બીજી એક કેસરી કલરની ચાકરટેટી આવે, તે પણ સારી આવે, સ્વાદિષ્ટ આવે અને ઘણી એવી ગુણકારી આ શાકભાજી ગણાય છે, બરાબર. તો હવે આમાં ચાર વેરાયટી અલગ અલગ હતી. એક આ પીળી સાકરટેટી, એક કેસરી સાકરટેટી અને સફેદ જે આવે ને એ એક કોરું અને એક લીલા કલર જેવું કહેવાય છે, એ પતકારું. ચાર એમ અલગ અલગ આવા ફળ હતા, પણ ઘણા આને પતકારું કહે છે, કોરું છે, પણ રીગલી ચકરટેટી કહેવાય છે આને. અને આનું શાક સ્વાદમાં બહુ બટેટાની જેમ, રતારુનું જેમ શાક થાય ને એવું શાક આપણે આનું સ્વાદિષ્ટ બનાવી શકીએ મિત્રો. અને આ કંઈ બગડતું નથી, એક વર્ષ દિવસ તમે આને રાખી શકો. અને મિત્રો, કોઈ પાસે જો આવી લાલ કેસરી સાકરટેટીના બી હોય તો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, એટલે હું એને એકઠા કરી અને બીજા કોઈ પણ ખેડૂત મિત્રોને દઈ શકું. આ મને એક મારા સગામાંથી આપેલી છે મિત્રો. તો આવી જ ઔષધિઓ અને કોઈ શાકભાજી જે જૂના લુપ્ત થઈ ગયા તેને મિત્રો અને ક્યાં ત્યાંથી ગોતી અને આપણે એકઠા કરશું અને કોઈ પણ ને વાવવાનો શોખ હોય તો તેમને પણ આપણે આપશું મિત્રો. તો આ તમામ ખેડૂતને શેર કરજો અને આવા શાકભાજી બધા ભેગા કરી શકે અને વાવી શકે. અત્યારે વાવવાનો સમય આવી ગયો છે.